चरणो करारदयति तेने उपादिनति देवाश्रीमणिभद्रदेवतमने बन्धोगणा भावती देवाशुप्रथमस्तजननि जे चे सदा जागिता सेवा न कर्नारिनाफलकमो कष्टोपदा कर का पदा શિધે મળે અને ભય ટળે આપે સદા સન્મતી હે વા શ્રીમણિભદ્રદેવ નમતા આનંદ ઈયતિ આનંદદા યતિ ઓમ શિઅસાન મશી માણિપતિ દિસો સાવકારી કીર્તિ ઓમ શિઅસાન મસિ માણિપતિ સાવકારી કીર્તિ ઓમ શિઅષાન મસિ માણિપતિદી સાવકારી કીર્તિ